મિત્રો, પાવાગઢના રાજાએ એવો કાયદો બહાર પાડ્યો કે પાવાગઢના ડુંગર ઉપર ચડવું હોય ને તો એ માનવીએ સૌપ્રથમ પોતાનું મસ્તક કાપી અને માતા મહાકાળીને ધરાવવું અને પછી ડુંગર ઉપર ચડવું. અને આવો કાયદો બહાર પડ્યા પછી મારી ગઢપાવાની કાળકા જે ઇતિહાસ રચે છે, તો મિત્રો સરસ મજાની ઘટના છે, ચાલો તેને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, પાવાગઢના રાજા પતઈ રાજાના પિતાજી તેઓ માતા મહાકાળીના ખૂબ મોટા ભગત હતા અને માતા મહાકાળી પણ તેમને વેણે વાતો કરતા અને જો કોઈ આપત્તિ આવવાની હોય તો તેમને પહેલેથી જાણ કરતા. અને આ પાવાગઢના રાજાનો પણ એક નિયમ હતો કે વહેલી સવારે ઉઠી અને દેહને પવિત્ર કરી અને સવામણ ઘીની લાપસી રાંધી અને માતા મહાકાળીના ડુંગરના એક એક પગથિયા ચડી અને ઠેઠ ડુંગરની ટોચ ઉપર ચડી અને રોજ વહેલી સવારે માતાજીને ચોખ્ખા ઘીની લાપસી ધરાવે અને પછી જ પોતાના દિવસની શરૂઆત કરે. અને આમ રોજનો નિયમ હતો. અને આજે તો આ સવામણ ઘીની લાપસી જ્યારે પાવાગઢનો ધણી ધરાવી રહ્યો હોય છે ત્યારે એમના મનમાં એક વિચાર આવે છે કે હું રોજ આ પાવાગઢના ડુંગર ઉપર ચડી અને સવામણ ઘીની લાપસી માતા મહાકાળીને જમાડું છું, તો શું માતાજી આ લાપસીને જમતા હશે ખરા? અને આવો વિચાર ઉત્પન્ન થતાની સાથે જ આજે રાજા માતા મહાકાળીને કહે છે કે માડી, તને હું આ ચોખ્ખા ઘીની લાપસી ધરાવું છું એ તારા સુધી પહોંચે તો છે ને? અને આમ આટલું કહી અને રાજા પાછો પાવાગઢથી નીચે ઉતરી જાય છે અને બીજા દિવસની વહેલી સવારે ફરી લાપસી લઈને પહોંચ્યો અને ત્યાં જઈને લાપસી ધરાવીને કહે છે કે હે મારી ગઢ પાવાની કાળકા, હું તને રોજ સવામણ ચોખ્ખા ઘીની લાપસી ધરાવું છું, એ તું જમે તો છે ને? અને આમ જ્યારે ત્રીજા દિવસે પણ રાજાએ કહ્યું ત્યારે માતા મહાકાળીએ કહ્યું કે હે પાવાગઢના ધણી, તું મને ખાલી આ ચોખ્ખા ઘીની લાપસી ધરાવે છે એમાં તું મને ત્રણ દિવસથી પૂછ પૂછ કરે છે. અરે તારા કરતાં તો આ દુનિયામાં એવા પણ માણસો પડ્યા છે કે જે એમના મસ્તક કાપીને પણ મને ધરાવે એવા પડ્યા છે, અને તું આ સવામણ ઘીની લાપસી ધરાવે છે એમાં રોજ મને કહે છે. ત્યારે પાવાગઢના રાજાને ખોટું લાગ્યું અને તે કહેવા લાગ્યો કે માડી, કોણ છે આ દુનિયામાં એવો માણસ કે જે તને પોતાનું મસ્તક ધરાવી શકે?
અરે આજથી જા હું તને લાપસી ધરાવવાનું બંધ કરું છું અને હવે મારો નિયમ જો. અને આમ પાવાગઢના ધણી અને માતા મહાકાળી વચ્ચે આવો વિવાદ થાય છે અને ગુસ્સામાં ભરાયેલો રાજા નીચે ઉતરી જાય છે. અને પછી તો પાવાગઢના એક એક પગથિયા ઉપર લખાણ લખી નાખે છે કે જેને પણ પાવાગઢની માતા મહાકાળીના દર્શન કરવા હોય અને આ પાવાગઢના ડુંગર ઉપર ચડવું હોય ને, તો એને સૌપ્રથમ પોતાનું મસ્તક કાપી અને માતા મહાકાળીને ધરાવવું અને પછી જ આ પાવાગઢના ડુંગર ઉપર ચડવું. અને ત્યારે આવા સમાચાર પવન વેગે આખા પાવાગઢમાં ફેલાઈ ગયા. અને પછી તો ખાલી પાવાગઢ જ નહીં, પરંતુ આજુબાજુના જેટલા પણ વિસ્તાર છે, કોઈ હવે આ પાવાગઢના ડુંગર ઉપર આવવાની હિંમત કરતું નથી. અને આમ કરતાં કરતાં એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ કરતાં કરતાં આજે ત્રણ ત્રણ મહિનાના વાણા વાઈ ગયા. પરંતુ હવે માણસ તો દૂર, પરંતુ ચકલુએ આ પાવાગઢના ડુંગર ઉપર કે એની સીડીઓ ઉપર ચડવા માટે પગ મૂકતું નથી. ત્યારે પાવાગઢના ડુંગર ઉપર બેઠી બેઠી મારી ગઢ પાવાની કાળકા વિચાર કરે છે કે જો આમને આમ ચાલતું રહ્યું ને તો આ પાવાગઢનો રાજા જીતી જશે અને મારી હાર થશે, માટે મારે મહાકાળીએ પોતે જ અહીંયાથી નીકળવું પડશે અને મને મસ્તક ચડાવે ને એવો આ દુનિયામાં માણસ મારે પકડી લાવવો પડશે. અને આમ આટલો વિચાર કરી અને પછી રાતના બાર વાગ્યાના સમયે મારી ગઢ પાવાની કાળકાએ સમડીનું સ્વરૂપ ધારણ કર્યું અને સમડીનું સ્વરૂપ ધારણ કરી અને આકાશ માર્ગે ઉડાણ ભરી અને ઉડતી ઉડતી અડધી રાત્રે માતા મહાકાળી ગંધર્પિયા મસાણને પાર કરી અને બાબા બાળીનાથની મઢી ઉપરથી નીકળે છે. ત્યારે તપસ્યામાં બેઠેલા બાબા બાળીનાથ પોતાની દિવ્ય દ્રષ્ટિથી જુએ છે કે અડધી રાત્રે આ કઈ દેવી જઈ રહી છે. અને પછી તો બાબા બાળીનાથે પોતાના હાથમાં એક મુઠ્ઠી રાખની લીધી અને પોતાની વિદ્યાનો પ્રયોગ કરી અને એ મુઠ્ઠીને છૂટી ધૂણામાં ઘા કર્યો અને ઘા કરતાની સાથે જ ત્યાં હવનકુંડમાંથી એક મોટી અગ્નિની જ્વાળા પ્રગટ થઈ અને આ જ્વાળા ઠેઠ આભલા સુધી અડવા લાગી અને બાબા બાળીનાથે આડું એક મોટું અગ્નિનું આવરણ બનાવી નાખ્યું. અને પછી તો જેવી આ દેવી સમડી બની અને ઉડતી ઉડતી જેવી આ આવરણને અથડાણી, એની સાથે જ આવરણને અડતી અડતી નીચે આવે છે, આગળ વધી શકતી નથી. અને નીચે આવીને જુએ છે તો બાબા બાળીનાથ બેઠા છે. અને મિત્રો, આ બાબા બાળીનાથ એ કોઈ જેવો તેવો બાવો ન હતો, પરંતુ જુગ જુગનો જોગી હતો અને કામરૂ દેશની વિદ્યાઓ પણ તેની સામું ફીકી પડતી હતી. અને ત્યારે માતા મહાકાળી નીચે આવી અને સમડીમાંથી પોતાના અસલી સ્વરૂપમાં આવ્યા. ત્યાં તો બાબા બાળીનાથ કહેવા લાગ્યા કે માતા મહાકાળી, આમ અડધી રાત્રે ઘટ પાવાનો ડુંગરો મૂકી અને સમડી બનીને ક્યાં ચાલ્યા છો? ત્યારે માતા મહાકાળી કહે છે કે હે બાબા બાળીનાથ, હું જે મનુષ્યને શોધી રહી છું એ કદાચ આ સંસારમાં હશે કે નહીં એ તો મને ખબર નથી, પરંતુ એની શોધમાં નીકળી છું. ત્યારે બાબા બાળીનાથ પૂછે છે કે દેવી, મને તો જણાવો કે તમે કેવા માણસને શોધવા માટે નીકળ્યા છો? ત્યારે માતા મહાકાળી કહે છે કે મારે અને પાવાગઢના ધણીને વિવાદ થયો છે અને તે મને રોજ લાપસી ધરાવતો અને રોજ કહેતો, ત્યારે મેં પણ કહી દીધું કે તું તો મને લાપસી ધરાવે છે તો પણ રોજ સંભળાવે છે, અરે આ દુનિયામાં મને માથા ચડાવે ને એવા પણ માણસો પડ્યા છે. અને આમ આટલું કહ્યા પછી રાજા આ ડુંગર ઉપર આવતો બંધ થઈ ગયો છે ને કહે છે કે એવો એક પણ માણસ દેખાડ કે જે તને મસ્તક ચડાવી શકે. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે બાબા બાળીનાથ હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે દેવી, તમારું આ કામ કરી શકે ને એવો આ દુનિયામાં એક રાજા છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને માતા મહાકાળી કહે છે કે તો હે બાબા બાળીનાથ, મને કહો કે એ કયો માણસ છે કે જે મને મસ્તક ચડાવી શકે એમ છે? ત્યારે બાબા બાળીનાથ કહે છે કે ઉજ્જૈન નગરીનો રાજા વીર વિક્રમ, અને એ રાજા વીર વિક્રમ એવો છે કે જે તમને માથું આપતા જરા પણ વિચાર નહીં કરે. ત્યારે માતા મહાકાળી કહે છે કે તો ચાલો બાબા બાળીનાથ, આપણે બંને જણા રાજા વીર વિક્રમની ઉજ્જૈન નગરીમાં જઈએ. અને આમ પછી તો બાબા બાળીનાથ અને માતા મહાકાળી બંને જણા પહોંચે છે ઉજ્જૈન નગરીમાં રાજા વીર વિક્રમના દરબારમાં. અને ત્યાં જઈને જુએ છે તો રાજા વીર વિક્રમ હાકડા ઠાઠ ડાયરો ભરીને બેઠા છે અને એમની સામું જ્યારે સવા મણ અફીણ ગોળાય ત્યારે એક એક અંજળી માંડ માંડ ભાગમાં આવે એવો હાકડા ઠાઠ ડાયરો ભરી અને રાજા વીર વિક્રમ બેઠેલા છે. ત્યારે બાબા બાળીનાથ અને માતા મહાકાળી ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને માતા મહાકાળી કહે છે કે હે રાજા વીર વિક્રમ, તમારા રાજ દરબારમાં કદાચ કોઈ માનવી સુખ દુઃખ માટે કે પોતાના ન્યાય માટે આવતું હશે, પરંતુ આજે હું એક ગઢ પાવાની કાળકા એક દેવી તારા દરબારમાં આવી છું. બોલો રાજા વીર વિક્રમ, મારું એક કામ કરશો? અને ત્યારે જ્યારે માતા મહાકાળીનું નામ સાંભળ્યું ને ત્યાં તો રાજા વીર વિક્રમ ગાદી ઉપરથી ઊભો થઈ અને લાકડી પડે ને એમ માતા મહાકાળીના પગમાં પડીને કહેવા લાગ્યો કે માડી, તમારે અહીંયા આટલા સુધી મારા ઉજ્જૈન નગરીમાં આવવું પડ્યું છે. બોલો માડી, તમારે શું કામ છે? હું તમારું કામ કરવા માટે તૈયાર છું. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ માતા મહાકાળી કહેવા લાગ્યા કે મારે અને પાવાગઢના ધણી વચ્ચે વિવાદ થયો છે અને એણે મને એમ કહ્યું છે કે આજથી તારી સેવા પૂજા બંધ, અને જો કોઈ તને મસ્તક ધરાવે એવો માણસ દુનિયામાં મળી જાય ને તો હું માનું કે તારી વાત સાચી છે, નહીતર તારી સેવા પૂજા બંધ. અને ત્યારે આટલી વાત સાંભળીને રાજા વીર વિક્રમ કહે છે કે હે મારી ગઢ પાવાની કાળકા, માડી આ રાજા વીર વિક્રમ તને માથું ચડાવવા માટે તૈયાર છે, પરંતુ માડી મારા મૃત્યુ પછી મારું એક કામ અધૂરું રહી જશે અને માડી મારા રાજ્યમાં એક ખૂબ મોટી આપત્તિ છે અને માડી તમે જો એને મટાડી દો ને તો હું તમને મસ્તક ચડાવવા તૈયાર છું અને પછી મારું મોત થઈ જશે ને તો પણ મને મંજૂર છે. ત્યારે માતા મહાકાળી પૂછે છે કે તો બોલ રાજા વીર વિક્રમ, તારા રાજ દરબારમાં શું તકલીફ છે? ત્યારે વીર વિક્રમ એટલું કહે છે કે માડી મારા રાજ્યમાં જ્યારે કોઈ પણ માણસનું મોત થાય અને ત્યારે ચાર કાંધિયા એ નનામીને લઈ અને જ્યારે શમશાનમાં જાય છે ને ત્યારે માડી એ ચાર કાંધિયા શમશાનમાંથી પાછા નથી આવતા, ખબર નહીં કોણ એમને મારી નાખે છે, એમના કાળજા ખાઈ જાય છે અને એ આજ દિવસ સુધી હું તેને નથી પકડી શક્યો. ત્યારે આટલા શબ્દો સાંભળીને માતા મહાકાળી કહે છે કે હે રાજા વીર વિક્રમ, તું ચિંતા કરીશ નહીં, આજથી તારી ઉજ્જૈન નગરીમાં હું માતા મહાકાળી રોકાઉં છું અને જ્યારે પણ કોઈનું અવસાન થાય ને ત્યારે કહેજે, હું જાતે જ ત્યાં જઈને તપાસ કરીશ. અને આમ આટલું કહી અને માતા મહાકાળી ઉજ્જૈન નગરીમાં રોકાય છે અને અમુક સમય વીત્યો અને ત્યાં એમના રજવાડામાં એક વૃદ્ધ દાદાનું અવસાન થાય છે. ત્યારે અવસાન થતાની સાથે જ ચાર કાંધિયા એની નનામી બાંધી અને લઈને નીકળ્યા. ત્યારે માતા મહાકાળી અને બાબા બાળીનાથ પણ સાથે ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા તેઓ મસાણે પહોંચે છે અને મસાણે પહોંચી અને હજી તો આ દાદાના શવનું અગ્નિ સંસ્કારની વિધિ ચાલુ કરી એની સાથે જ ત્યાં ચાર જોગણીઓ આકાશમાંથી દાંત કાઢતી કાઢતી નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને પછી પેલા જે ચાર કાંધિયા હોય છે એમને પકડી પકડી અને પછાડી પછાડી એમની આંખોના લોચન કાઢીને ખાવા લાગી અને પછી એમના શરીરને ફાડી અને એમના કાળજા ખાવા લાગી. ત્યારે આ ઘટના જોતાની સાથે જ માતા મહાકાળીએ કહ્યું કે રોકાઈ જાઓ જોગણીઓ, તમને ભાન તો છે ને, અને તમે આમ કાળા માથાના માનવીને મારી અને એના કાળજા કાઢી કાઢીને ખાવ છો તો આવું બધું તમે શું કામ કરી રહ્યા છો? ત્યારે ચારે જોગણીઓ કહેવા લાગી કે હે ગઢપાવાની કાળકા, માડી તને તો ચોખ્ખા ઘીની લાપસીઓ ચડે છે અને આ સંસારનો સમગ્ર માનવી તમને નર નિવેદ જમાડે છે, પરંતુ અમે જોગણીઓ તો આમ ભટકતી છીએ અને આમ અમે ફરતી રહીએ છીએ, અમને કોઈ જમાડતું નથી, તો અમારે પણ કાંઈક તો જમવું જોઈએ ને, એટલા માટે આ ચાર કાંધિયા જે આવે છે ને એમને અમે મારી નાખીએ છીએ.
અને એ ચાર કાંધિયાને મારી અને એમના કાળજા અમે ખાઈએ છીએ. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે બાબા બાળીનાથ અને માતા મહાકાળી કહેવા લાગ્યા કે તમારે નર નિવેદ જ જોઈએ છે ને, તો જાઓ, આજથી જે કોઈ પણના મોત થશે ને એમની નનામીમાં ચારે બાજુ ચાર શ્રીફળને બાંધવામાં આવશે અને જ્યાં છેલ્લો વિસામો આવશે ને ત્યારે એ ચારે શ્રીફળ તમને ચડાવવામાં આવશે અને એ શ્રીફળનો ભોગ લઈ અને ચારે ચાર કાંધિયાને જીવનદાન આપજો, આવું હું તમને માતા મહાકાળી કહું છું. અને મિત્રો, એ દિવસથી નનામી સાથે ચાર શ્રીફળ બાંધવાની શરૂઆત થઈ અને બધા લોકો એમ કહેતા હોય છે કે આ શ્રીફળ માતા મસાણી મેલડી લે છે, પરંતુ માતા મેલડીનું તો નામ છે, પરંતુ હકીકતમાં આ ચાર જોગણીઓ એ ચારે શ્રીફળને લઈ જાય છે. અને આમ માતા મહાકાળી આવો નિયમ કરી અને આવે છે પાછી ઉજ્જૈન નગરીમાં. અને બાબા બાળીનાથ અને માતા મહાકાળી વીર વિક્રમને કહેવા લાગ્યા કે હે રાજા વિક્રમ, આજ પછી તારા રજવાડામાં જો કોઈ પણનું મોત થાય ને તો હવે પછી એની નનામી પાછળ ચાર બાજુ ચાર શ્રીફળ બાંધજે અને શમશાનના છેલ્લા વિસામે જઈ અને એ શ્રીફળ ત્યાં ફોડી નાખજે. અને ત્યાર પછી રાજા વીર વિક્રમનો કોઈ કાંધિયા મરતા નથી. અને આમ વિક્રમ સંવંતની છાપણીમાં એમાં દુનિયાનું પહેલું મસાણ બન્યું હતું અને એનું નામ હતું આ ગંધર્વ્યું મસાણ. અને પછી માતા મહાકાળી કહેવા લાગી, હે રાજા વીર વિક્રમ, તારા કાંધિયા મરતા તો બંધ કરી નાખ્યા, હવે તારા રાજ્યમાં શાંતિ સ્થપાઈ છે, હવે મારું કામ પાર પાડો. ત્યારે વીર વિક્રમ કહે છે કે ચાલો માડી, હું તમને મારું મસ્તક ચડાવવા માટે તૈયાર છું. અને આમ પછી તો રાજા વીર વિક્રમ ઘોડે સવાર થઈ અને ત્યાંથી આવે છે પાવાગઢના ડુંગર ઉપર અને ત્યાં આવીને હાથમાં તલવાર લઈને ઊભો છે. ત્યારે મારી ગઢ ભવાની કાળકા એટલું કહે છે કે રોકાઈ જા વીર વિક્રમ, હજી મને પેલા પાવાગઢના ધણીને તો બોલાવા દો, એને તો મારે જણાવવું પડશે ને કે જો રાજા, મને મસ્તક ચડાવવાવાળા પણ આ દુનિયામાં મારા ભક્ત પડ્યા છે. અને આમ કહી અને માતા મહાકાળી પહોંચે છે પાવાગઢના ધણી પાસે અને ત્યાં જઈને કહેવા લાગી કે હે પાવાગઢના ધણી, આજે મારા ડુંગરે એક એવો માણસ આવ્યો છે કે જે મને મસ્તક ચડાવવા તૈયાર છે. અને ત્યાં તો રાજા કહે છે કે બને જ નહીં. આમ કહીને ઘોડે સવાર થઈ અને પાવાગઢનો ધણી પણ પાવાગઢના ડુંગરે આવે છે અને ત્યાં આવીને જુએ છે તો સામે ઉજ્જૈન નગરીનો રાજા વીર વિક્રમ ઊભો છે. અને તેને જોઈને રાજા મનમાં વિચાર કરે છે કે શું ખરેખર રાજા વીર વિક્રમ પોતાનું મસ્તક આપી દેશે? અને આટલો વિચાર કરતાની સાથે જ રાજા વીર વિક્રમે પોતાની કેડમાંથી તલવાર બહાર કાઢી અને તલવારના એક જ વારથી પોતાનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું.
અને એ મસ્તકને પોતાના હાથમાં લઈને કહે છે કે હે મારી ગઢ પાવાની કાળકા, લો આજે આ ઉજ્જૈન નગરીનો રાજા વીર વિક્રમ તમને મસ્તક ચડાવે છે. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે માતા મહાકાળી ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે કે હે પાવાગઢના ધણી, તું મને ચોખ્ખા ઘીની લાપસી ધરાવે છે, પરંતુ તે જોયું ને આજે મને મસ્તક ચડાવવાવાળા પણ આ દુનિયામાં પડ્યા છે ને. ત્યાં તો પાવાગઢનો ધણી હાથ જોડીને કહેવા લાગ્યો કે માડી, માની ગયો તને અને તારા ભક્તોને, અને તારા આ ભક્તો આગળ મારી ભક્તિ કાંઈ ના કહેવાય. અને આમ આટલું કહેતાની સાથે જ માતા મહાકાળી ખડખડ દાંત કાઢીને હસતા હસતા એટલું બોલ્યા કે હે પાવાગઢના ધણી, કદાચ આ પાવાગઢના ડુંગર ઉપર આવી અને ઉજ્જૈન નગરીનો રાજા વીર વિક્રમ જો મને મસ્તક ધરાવતો હોય અને આમ જો મારા ભક્તો મને મસ્તક ધરાવે અને એમના પ્રાણ હરી લઉં તો મને મહાકાળીને કલંક લાગે, માટે મને મસ્તક ધરાવનાર હું રાજા વીર વિક્રમને પાછો સાજો કરું છું. આમ કહી અને માતા મહાકાળીએ રાજા વીર વિક્રમને પાછો સાજો કર્યો અને કહે છે કે હે રાજા વીર વિક્રમ, તારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું, માગી લે, આજે તું જે માગે એ હું તને આપવા તૈયાર છું. ત્યારે રાજા વીર વિક્રમ કહે છે કે માડી, મારા રાજ્ય ઉપર તમારી અમી દ્રષ્ટિ રાખજો અને મારા રજવાડામાં કોઈને કોઈ વાતે દુઃખ ના પડવા દેજો, એનાથી વધારે મારે બીજું કાંઈ નથી જોતું. આમ કહી અને રાજા વીર વિક્રમ ત્યાંથી ઘોડે સવાર થઈને ચાલવા લાગ્યા અને પાવાગઢનો ધણી માતા મહાકાળીની ક્ષમા માગે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ગઢ પાવાની કાળકાના. મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.